જય સિયારામ. જે બાવીસ એપ્રિલને દાડે પહેલગામની અંદર અ, યાત્રાળુઓ પર આતંકીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, એના વિરોધની અંદર બજરંગ દળ દ્વારા આજે પૂતળા દહનનું કાર્યક્રમ કરવામાં આવેલ છે. જો આવું ને આવું ચાલતું રહ્યું તો આપણે ભારત દેશને ખૂબ જ નુકસાન થવાનું છે. એના માટે આવા જિહાદીઓને કડકમાં કડક સજા થવી જોઈએ એવી બજરંગ દળ દાહોદ જિલ્લાની માંગ છે. અ, રાજકુમાર રાજુભાઈ ગોમદન, બજરંગ દળ પ્રમુખ, દાહોદ જિલ્લા.